નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ અલ્પેશ ક્રિએશનની અંદર. તો અત્યારે જે મહેશ વંજારાનું જે ન્યૂ સોંગ આવ્યું છે, બે દિવસ થયા છે અને જે ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે, તે સોંગની ઉપર આપણે એક જબરદસ્ત એટીટ્યુડ સ્ટાઇલની અંદર એક વિડીયો સાથે લઈને આવી ગયા છીએ. આજે તમે સ્ક્રીનની અંદર વિડીયો દેખાઈ રહ્યો છે, આ રીતનો વિડીયો તમે ફૂલ પ્રોજેક્ટની અંદર માત્ર તમારા ફોટા મૂકીને બનાવતા શીખી શકશો. અને આપણી ચેનલની અંદર દરરોજ ફૂલ પ્રોજેક્ટની અંદર નવા નવા ટ્રેન્ડિંગ જે પણ વિડીયો હોય છે તેને આપણે લઈને આવતા રહીએ છીએ. તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોડાઈ દેજો. આપણે દરરોજ ફૂલ પ્રોજેક્ટની અંદર સાવ સાવ સિમ્પલ રીતે નવા નવા વિડીયો બનાવતા શીખડાવીશું. તો આજના વિડીયોનો નાનો ડેમો જોઈ લો. ફૂલ ડેમો આપણે ટેલિગ્રામ ચેનલની અંદર આપેલો છે. ટેલિગ્રામની જે લિંક છે ડિસ્ક્રિપ્શનની અંદર તમને મળી જશે.
ગામ ઢોલ વાગ્યા મારા વટડા નથી રે મુકા.
તો ડેમોની અંદર તમે જે રીલ્સ જોઈશે એ રીલ્સ અથવા સ્ટેટસ છે તે બનાવવા માટે એક ફૂલ પ્રોજેક્ટ લેવાનો છે. પ્રોજેક્ટ લેવા માટે આવી જવાનું છે તમારા બ્રાઉઝરની અંદર. જે પણ બ્રાઉઝર હોય ઓપન કરજો અને સર્ચના આઇકનમાં નામ લખી દેજો alpesh creation zero one. આટલું લખીને સર્ચ કરશો તો નીચે તમને આ રીતે વેબસાઇટ જોવા મળે છે. લખ્યું છે alpesh creation zero one, એના પર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી આ રીતે એક સર્ચનું આઇકન આવી જશે ઉપર સાઈડમાં, એના પર ક્લિક કરવાનું છે અને અહીંયા આગળ એક કોડ લખવાનો રહેશે જીરો નવસો ને નવ્વાણું. રેડી, એટલે જીરો ટ્રિપલ નાઇન એટલું લખી સર્ચના આઇકન ઉપર ક્લિક કરી દેજો. ક્લિક કરશો નીચે તમને આ ટાઇટલ કોડ અને થંબનેલ તમને દેખાઈ રહી છે, એના પર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી આ રીતે ખુલીને આવશે. આને સહેજ ઉપર તરફ કરી નીચે આવી જવાનું છે. થોડાક તમે નીચે આવશો જ્યાં પોસ્ટ પૂરી થશે એટલે તમને આ રીતે લખેલું જોવા મળે છે ફૂલ પ્રોજેક્ટ. એના પર ક્લિક કરીને પ્રોજેક્ટને તમારે એડ કરી લેવાનો છે. હવે અહીંયા આગળ તમને એક ઓપ્શન મળશે ઇનપુટ, એના પર ક્લિક કરીને પ્રોજેક્ટને એડ કરી દો. ત્યાર પછી તમારા પ્રોજેક્ટ છે તેને ઓપન કરવાનો રહેશે. પ્રોજેક્ટ ઓપન કરશો એટલે આ રીતે ખુલીને તમારી પાસે આવી જશે. રેડી, અહીંયા આગળ તમે જો નીચે ઇમેજ દેખાઈ રહ્યો છે, તો અહીંયા આગળ તમે આગળ જશો એટલે તમને ઇમેજ દેખાશે અને અહીંયા આગળ એક ગ્રુપ દેખાઈ રહ્યા છે. તો ગ્રુપની અંદર છે ઇમેજ તમારે સેન્ડ કરવાનો છે. એના માટે તમારે શું કરવાનું છે, રેડી, આજે ગ્રુપ છે એના પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં તમારે જવાનું છે. અહીંયા આગળ તમે આવશો તમને ઇમેજ જોવા મળશે. આ ઇમેજ ઉપર ક્લિક કરી કલર અને ફિલ્મમાં જવાનું છે. નીચે જે નંબર છે નંબર ઉપર ક્લિક કરી દેવાનું છે. નંબર ઉપર ક્લિક કર્યા પછી તમારે જે ફોટો લેવો હોય ફોટો સિલેક્ટ કરી પ્લસના આઇકન ઉપર ક્લિક કરી દેવાનું છે. રેડી, તમારો ફોટો અહીં આગળ સેટ થઈ ગયો છે. ત્યાર પછી ફોટાને તમારે ઉપર નીચે કરવો હોય તો ફોટા પર ક્લિક કરી તમે ડાયરેક્ટ સ્ક્રીનથી તમે આ રીતે ફોટાને ઉપર નીચે કરી શકશો. રેડી, બસ આટલું કરવાનું છે. ફોટો તમારો અહીંયા આગળ સેટ થઈ ગયો, તમારો બેક દબી દેવાનું છે. હવે તમે જે ફોટો અહીંયા આગળ એડ કર્યો છે તે ફોટો તમારો અહીંયા આગળ એડ થઈને આવી જશે. રેડી, ઉપર આપણો ફોટો એડ થઈને આવી જશે. તો આવી રીતે તમને જ્યાં ઇમેજ દેખાઈ રહ્યા છે ઇમેજ ઉપર સેન્ડ કરી અને તમારો ફોટો મૂકી દેવાનો છે. ગ્રુપની અંદર હોય તો ગ્રુપની અંદર જઈ અને તમારો ફોટો મૂકી દેવાનો છે. રેડી, તો આ પ્રમાણે ગ્રુપની અંદર આવશે, વચ્ચે એક ફોટો આવશે, પાછો ગ્રુપ આવશે, વચ્ચે પાછો એક ફોટો આવશે. રેડી, આટલું કરશો એટલે વિડીયો તમારો બનીને કમ્પ્લીટ થશે. ઉપર જે શેરનું આઇકન છે એના પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરવાનું છે, તમારો વિડીયો છે તે સેવ થઈને આવશે.